રોટલા ગરમ થાય છે અને ભેંસ છે એકદમ હાથી જાય મિત્રો.
જો આ જોતા.
બધા મિત્રોને જય માતાજી ને બધાને જય દ્વારકાધીશ. તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. જો મારી પાછળ છે ને કાંઈક હાક હમું કરવા માંડ્યા છે, તમને બતાવી દઉં. જો આ ભાઈ સાહણાથી સેટ આવ્યો જો અહીં દવા લેવા મિત્રો, તો એની દવા લીધી તમને બતાવી દઉં હમણાં.
નહીં.
મિત્રો આપણે જોતા આવીએ આપણી દાદીમાં કેવાન હાક કરે છે ને એ તો આપણે જોતા આવીએ. હલો, તો જો રોટલા ઘડી નાખ્યા મિત્રો, આમ ભાત છે નહીં, રોટલા ગરમ થાય છે અને જો મછલીનું શાક બનાવ્યું છે. તો મિત્રો જો આ ભેંસ ને વિયાવા ઉપર છે, ઉર પર ઉતાર્યું છે, જોઈ લે મિત્રો, આની ઉતાર્યું છે ને ઉર.
જોતા પાછી
ભેંસ છે એકદમ હાથી જાય મિત્રો. આ બાજુ ભેંસો
પાછી આ જતા આ એક પડખા પર બેહન સંજય આ જો ઓલી
હા કાંઈક નાખી દે, ઓલું ઓગળ જેવું હોય ને,
જો આ જોતા
ઓગળ જેવું નાખી દે થોડું થોડું, એમ તો પડ્યું હખી લે.
કોણ જાગો લો દીકરા રખોલો રો અમિતા ઘરમાં કરીને હુઈ જાય રે ભડવી ખુતા પેરા હો મરચાં મૂકી દઉં.
હમ હા, જો આ ભેંસ છે મિત્રો.